વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમેર મુદા ધર્મનંદનમહમ વિચિંતે. સર્વ અવતારી ઉપાસ્ય દેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ આજે હરિયાળા ગુરુકુળ ને આંગણે શ્રી સ્વામિનારાયણ ધામનું જે નિર્માણ થયું છે એમાં વિરાજમાન આપણા સૌના આરાધ્ય દેવ ભગવાન શ્રી હરિ ઘનશ્યામ મહારાજ, શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી નરનારાયણ દેવ, શ્રી રાધાકૃષ્ણ દેવ, અભિષેક મૂર્તિ હરિકૃષ્ણ મહારાજની હોય, સિદ્ધેશ્વર મહાદેવ હોય, વિઘ્ન વિનાયક દેવ હોય, આપણા સાળંગપુર નિવાસી શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ હોય, આ તમામે તમામ સ્વરૂપોના મૂર્તિ પ્રતિષ્ઠાનો એક પાવન અવસર અને આ પ્રસંગે આયોજિત પંચદિનાત્મક શ્રીમદ સત્સંગી જીવન ગ્રંથરાજની કથા અને કથાના વક્તા બધે વિરાજમાન થઈ આપ સર્વે ભક્તજનોને જેઓ કથાનું શ્રવણ કરાવી રહ્યા છે એવા વિદ્વાન સ્વામી શ્રી શ્રીજી પ્રિયદાસજી સ્વામી, આ સમગ્ર કાર્યક્રમના આયોજક પ્રેરક એમના વડીલ સ્વામી શ્રી અક્ષરજીવનદાસજી સ્વામીના શુભ સંકલ્પને જેમણે પૂર્ણ કર્યો છે, જેમણે આખા સત્સંગ સમાજનો રાજીપો પ્રાપ્ત કર્યો છે, જેમણે દરેકના પ્રસંગોને શોભાડ્યા છે, જેમનું હૃદય બહુ નિર્મળ છે, નિર્દોષ છે, અમારા વિશે ખૂબ સ્નેહ ધરાવે છે એવા અમારા સ્નેહી સ્વામી શ્રી ભક્તિજીવનદાસજી સ્વામી અત્રે ઉપસ્થિત છે. એમને અમારા આજે ખૂબ ખૂબ હૃદયથી ધન્યવાદ છે. બહુ હમણાં નિખાલસપણે પોતાના હૃદયની વાત આપણી સમક્ષ પ્રસ્તુત કરી છે. આ બહુ મુશ્કેલ હોય છે, પણ આવા સરળ સહજ સંતના મુખેથી જ્યારે આપણે સાંભળીએ ત્યારે આપણે ખરેખર આનંદ થતો હોય છે. તો એમના મંડળના સંતોમાં નારાયણ સેવાદાસ સ્વામી છે, ઋષિકેશ સ્વામી છે, અનુપમ સ્વામી છે, વિવેક સ્વામી, એમનું મંડળ. ખાસ અત્રે બહુ મોટી સંખ્યામાં સંતો ઉપસ્થિત છે. જેમ કહ્યું તે પ્રમાણે સ્વામીજીએ લગભગ બધાના પ્રસંગો શોભાડ્યા છે. તો સ્વામિનારાયણ મંદિર ધોરાજીથી અમારા મોહન સ્વામીજી પધાર્યા છે, બહુ વડીલ છે, સાધુ ગુણે સંપન્ન. તદુપરાંત આપણા વડતાલ ટેમ્પલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડના ચેરમેન શ્રી દેવ સ્વામીજી પધાર્યા છે. સ્વામિનારાયણ મંદિર જૂનાગઢના કોઠારી સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી સ્વામી છે, શ્રી હરિવલ્લભ સ્વામી છે, હરિપ્રિય સ્વામી છે, હરિસેવાદાસ સ્વામી છે, છેક વંથલીથી દેવપ્રસાદ સ્વામી પધાર્યા છે, સત્સંગભૂષણ સ્વામી છે, ભક્તિહરિ સ્વામી છે, ઘણા બધા સંતો છે. આ બાજુ છેક વિસાવદરથી આનંદ સ્વામી આવ્યા હોય, રાણપુરથી શ્રીજી સ્વામી હોય, રામ સ્વામી છે, હરિકૃષ્ણ સ્વામી છે. તો ઉપસ્થિત તમામ આદરણીય સર્વે વિદ્વાન સૌ સંતો અને બહુ મોટી સેવાઓ જેમણે કરી છે એવા યજમાન પરિવારોમાં શ્રી જગદીશભાઈ સોજિત્રા હોય, ઢાકેચા પરિવારના શ્રી નીતિનભાઈ ઉપસ્થિત છે, મધુસૂદનભાઈ છે, આ બધા પ્રવીણભાઈ વગેરે, આ બધા પાયાના માણસો છે, સ્વામી સાથે કાયમ સંકળાયેલા હોય છે. વિપુલભાઈ ગજેરા તો અત્યારે ઉપસ્થિત નથી, પણ શ્રી મધુભાઈ દોંગા આદિક ભક્તો અહીંયા ઉપસ્થિત છે. અને પત્રિકામાં લખ્યું છે તે પ્રમાણે પૂર્વે જ્યારે આની સ્થાપના થઈ ત્યારે ધીરુભાઈ ચાવડા પરિવારના ભક્તો અહીંયા ઉપસ્થિત છે, શ્રી માધવલાલ શાહજીને યાદ કર્યા છે. તો બધા ભક્તોએ પાયામાં રહીને સેવા કરી છે. તો આથી વર્ષો પૂર્વે સ્વામી અક્ષરજીવનદાસજી સ્વામી, ભક્તિજીવનદાસજી સ્વામી અહીંયા પધાર્યા, એક નાનકડી શરૂઆત કરી, સ્વામિનારાયણ ગુરુકુળની સ્થાપના કરી, ધીરે ધીરે કરતા આજુબાજુના ગામોમાં સત્સંગની પ્રવૃત્તિ કરી. ભગવાન સ્વામિનારાયણના દ્વિશતાબ્દી મહોત્સવ ઉપક્રમે આજુબાજુના બસો ગામડાઓમાં વ્યસન મુક્તિના અને સત્સંગના ખૂબ સારા કાર્યો કર્યા. ધીરે ધીરે સૌનો પ્રેમ અને વિશ્વાસ સંપાદિત કર્યો અને અમદાવાદ અને વડતાલ દેશ બંને દેશ ગાદીની એક બોર્ડર ઉપર આજે સરસ મજાનું સંકુલ નિર્માણ કર્યું. તો હમણાં એમણે પોતાનો હૃદયનો વિચાર કર્યો કે સ્વામિનારાયણ ગુરુકુળની સ્થાપના તો કરી, પણ મૂળે અમારા હૃદયમાં કેવળ આપણા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણની ઉપાસના સુદૃઢ રહે, અંતકાળ આવે ત્યારે મહારાજ આપણને તેડવા આવે એવા શુભ હેતુથી એમણે મંદિર કરવો એવો જે સંકલ્પ સ્વામી અક્ષરજીવનદાસજી સ્વામી એમને કહ્યો. આજે આટલા વર્ષો પછી સ્વામી અષ્ટકોણીય સુંદર મજાનું એક દિવ્ય મંદિર હરિયાળા ગુરુકુળના આંગણે કર્યું છે, માટે પુનઃ પુનઃ એમને હું ખૂબ ખૂબ આજે અભિનંદન આપું છું. એ મને વારે વારે કે તમે રાજી છો એટલે મારે બધું આવી ગયું. અમે સ્વામી પર સદૈવ રાજી છીએ, કેમ કે એમનું વ્યક્તિત્વ બહુ નિર્દોષ છે. જેનું વ્યક્તિત્વ નિર્દોષ હોય એની પર તો મહારાજનો સદૈવ રાજીપો હોય. બહુ સરસ મજાના મંદિરમાં વચ્ચે સુંદર મજાની નયનરમ્ય મનોહર ઘનશ્યામ મહારાજની મૂર્તિ પધરાવી છે. મૂર્તિને જોતા જ આપણા હૃદયમાં મૂર્તિનો આવિર્ભાવ થાય એવી મૂર્તિ છે. તદુપરાંત સંપ્રદાયની રીત અને પ્રણાલિકા પ્રમાણે શ્રી લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવ પધરાવ્યા છે. શ્રી રાધાકૃષ્ણ દેવની મૂર્તિ પધરાવી છે, સિદ્ધેશ્વર મહાદેવ પધરાવ્યા, શિવલિંગ પધરાવ્યું છે. તો આપણા સંપ્રદાયની આ એક રીત છે, આ એક ટ્રેડિશન છે, એક આ ટ્રેડ છે. મહારાજ એવું વારે વારે કહેતા કે બધા જ અવતારનું સામર્થ્ય ભગવાન સ્વામિનારાયણમાં રાખેલું છે, એવું જે સંત ભક્ત માને છે તે તમામે તમામ દિવ્ય છે. કોઈને સ્વામિનારાયણથી નોખા ગણે નહીં, એવી જેની સમજણ છે તે સમજણ સર્વોપરી છે. ક્યારેય જાણે અજાણે આપણાથી કોઈ દેવ દેવી દેવતા અવતારોનું ખંડન ન થાય એ મૂળ વાત છે. તો આ બધી વાતોને લક્ષ્યમાં રાખીને સ્વામીજીએ એક ખરેખર અદ્ભુત મંદિર બનાવ્યું છે. મને લાગે છે કે એમના જીવનકાળની અંદર એમણે કરેલા કાર્યોમાં એ પછી સત્સંગનો પ્રચાર પ્રસાર હોય, તમામ પ્રસંગોની અંદર જઈને પ્રસંગોને શોભાડવાના હોય કે બાળકોનું શિક્ષણ આપવાનું કાર્ય હોય, એ બધામાં મને લાગે છે કે સર્વોપરીમાં સર્વોપરી કાર્ય આજે સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ કરાવીને સ્વામીજીએ ખરેખર ભગવાનનો રાજીપો પ્રાપ્ત કરી લીધો છે. શ્રીજી મહારાજ આ ઘોર કળીકાળમાં પોતાના પ્રેમી ભક્તોનું આત્યંતિક કલ્યાણ કરવા માટે પધાર્યા. એમાં મૂળ વાત જીવાત્માનું કલ્યાણ છે. તો આ સંપ્રદાયની જે મૂળ બાબત છે એ સત્સંગી માત્રનું કલ્યાણ થાય એ મૂળ વાત છે. બાકી બધી વાતો પછીની હોય. નહીં તો મહારાજને પ્રશ્ન કરવામાં આવ્યો કે તમે છેક અક્ષરધામમાં બેઠા છો, તમે આટલા મોટા ભગવાન છો, અનંત કોટી બ્રહ્માંડના ધણી છો, તમારા રૂવાડે કરોડો બ્રહ્માંડો ફરતા હોય, તમે એટલા મોટા મહારાજ અક્ષરધામમાં બેઠા બેઠા જીવનું કલ્યાણ ના કરી શકો કે તમારે વારે વારે પૃથ્વી પર મનુષ્ય જન્મ ધારણ કરી દાખલો કરવો પડે છે? ત્યારે મહારાજ કહે તો એ તો પરમેશ્વર તો ત્યાં રહ્યા થકા પણ જીવનું કલ્યાણ કરવા સમર્થ છે, પણ આ તો પોતાના પ્રેમી ભક્તોનો ભાવ પૂરો કરવા સારું વારે વારે પૃથ્વીને વિશે ભગવાન અવતાર ધારણ કરે છે. તો ભગવાનનું મુખ્ય કાર્ય એ છે કે એનો જે પ્રેમી ભક્ત છે આ ઘોર કળીકાળમાં સહેજે સહેજે કલ્યાણ થાય એના ઉત્તમ ઉપાય રૂપે મહારાજે મંદિરોની પ્રણાલિકા શરૂ કરી છે. શ્રીજી મહારાજ પોતાનો મત દર્શાવતા એવું કહે છે કે અમે આ મોટા મોટા મંદિરોના નિર્માણ એટલા માટે કરાવીએ છીએ કે કાળ પાછળથી ત્યાગ એમાં ઓછો રહેશે કદાચ, તો પણ ભક્તિ રહેશે, ઉપાસના ટકી રહેશે. તો મંદિરો જે છે એ પરમેશ્વરની ઉપાસના માટેના છે. એ મંદિરો કોઈ કપોળ કલ્પિત રીતે નથી. આપણા મંદિરોની અંદર પરમેશ્વરના સ્વરૂપો હોય છે અને જે ધર્મ, જે સંપ્રદાયમાં પરમેશ્વરની ઉપાસના મુખ્ય હોય તે જ ધર્મ, તે જ સંપ્રદાય કાળક્રમે સુખદાયી લોકોના કલ્યાણ કરવા માટેનો હોય છે. એ આપણી મૂળ વાત છે. એટલે એના માટે બહુ અમે પ્રસન્નતા વ્યક્ત કરીએ છીએ. ઘણી બધી વખત અમારે આ સંકુલમાં આવવાનું થાય, શાકોત્સવનો પ્રસંગ હોય અને ક્યારેક કથાપારાયણના પ્રસંગો હોય, અમે કાયમ આવીએ છીએ. અને સ્વામીજી સાથે અમારે બહુ ખરેખર સ્નેહનો નાતો છે. હમણાં અમે જ્યારે આરામથી બેઠા હતા ત્યારે સ્વામી બધી ઘણી ઘણી જૂની જૂની વાતો અમારા નવતમ સ્વામીજી કહેતા હતા એ પ્રમાણે કરી એમણે. પણ મૂળ વાત એક જ છે કે સત્સંગની રીત પ્રમાણે આચાર્ય પદ માટે એમને બહુ ભારોભાર સન્માન છે અને એના કારણે અમને પણ સ્વામીજી માટે ભારોભાર સન્માન છે. તો અંતમાં અમે આજે સ્વામીજીને ખૂબ ધન્યવાદ આપીએ. ભલે નાનું મંડળ હોય પણ બધી રીતે મંડળ પરિપૂર્ણ છે. એમના શ્રીજી પ્રિય સ્વામી બહુ સારા એક વક્તા તૈયાર થયા છે, મૃદુભાષી છે, બધાને સાચવી લેતા હોય છે. એમના બીજા સંતો ઋષિકેશ સ્વામી હોય, વિવેક વગેરે બધા સત્સંગની રીત પ્રમાણે ઘડાયેલા છે. હમણાં સરસ મજાના પુસ્તકોના પ્રકાશનો આપણે જોયા. એમાં સ્વામી શ્રી પૂર્ણવલ્લભ સ્વામીજીએ પણ બહુ સરસ એમાં પુરુષાર્થ કર્યો છે. હમણાં અમે પુસ્તક વાંચતા હતા એ પ્રમાણે સ્વામી શ્રી અક્ષરજીવનદાસજી સ્વામીએ શ્રીમદ ભાગવત ઉપર કાવ્ય કૌસ્તુભ નામક એમણે જે કંઈ રચના કરી એ રચનાને પણ પ્રકાશિત કરવામાં આવી છે. તો આપણા શ્રીજી મહારાજના આ સંપ્રદાયનો આ મૂળ મત છે. તે મત પ્રમાણેનું હોય ને તો ભગવાન બહુ રાજી થતા હોય છે. તો એના માટે જે જે ભક્તજનોએ આમાં સેવાઓ કરી છે, મુખ્ય મહોત્સવના યજમાન થયા હોય, કથાના યજમાન થયા હોય, ભંડારના થયા હોય, નાની મોટી અનેકવિધ બાબતોના જે કંઈ પણ યજમાનો થયા હોય, જે લોકોએ સ્વામી સાથે સ્નેહ રાખ્યો હોય એ તમામે તમામ ભક્તજનોનો શ્રીહરિ ખૂબ મંગળ વિસ્તારો એવી અમારી હૃદયથી આજે મહારાજના ચરણ કમલમાં પ્રાર્થના છે, શુભકામના છે.
અને સ્વામીનું કામકાજ બહુ સિમ્પલ ને સરળ છે, કોઈ આટા ટોપ વગરનું, કોઈ માથાકૂટ નહીં, કોઈ પ્રોફેશનલિઝમ નહીં, કોઈ માર્કેટિંગ નહીં, કારણ કે આજે જમાનો માર્કેટિંગનો છે. હવે શ્રીજી મહારાજને તે શોભારામ શાસ્ત્રી એવું કહેતા હોય કે મહારાજ કંઈક મોટા સત્સંગ કરાવીએ તો બહુ જામો પડી જાય, તો મહારાજ કે અમારે કાંઈ મોટા હારે બને નહીં. શ્રીજી મહારાજ કે લોકના જે સુખ છે ને, વૈભવ, એ તો અમે આંખ બંધ કરીએ ને તો અમને ચૌદ લોકનું સુખ પ્રાપ્ત થાય, પણ અમને એમાં રસ જ નથી. એમ સ્વામીજીએ બહુ ફર્સ્ટ ક્લાસ, કોઈ પ્રકારની માથાકૂટ વગર, કારણ કે એક વખત આપણે માર્કેટિંગના ક્ષેત્રમાં ઘૂસીએ ને તો એ પાછું અનંત છે, એ એન્ડલેસ છે. આપણને એમ થાય ચલો આ ટીવી પર આવીએ તો બહુ સારું, પછી કે ના હજી આનાથી મોટામાં આવીએ, કે ના હજી આનાથી મોટામાં જઈએ. પણ સંતોષી નર સદા સુખી હોય છે. એક નાનકડી સંસ્થા લઈને સ્વામી બેઠા છે, એટલે સ્વામીને કોઈ પ્રકારનું વિઘ્ન આવ્યું નથી ને આવશે પણ નહીં. બહુ લાંબો પોળો પાથરીએ ને તો પછી બહુ માથાકૂટો થાય, કારણ કે એને હમેટવામાં જ આપણો બહુ મોટા ભાગનો સમય જતો રહેતો હોય. તો ફરી એક વખત શુભકામના પાઠવું છું. જે જે ભક્તો એમાં સેવા કરી ખૂબ બધા ધન્યભાગી બન્યા છો. કાયમ સેવા કરતા રહેજો અને સ્વામી વિશે કાયમ ભાવ રાખજો. અને જ્યારે જ્યારે સ્વામીજી, શ્રીજી પ્રિય સ્વામી વગેરે સંતો, અમારા નારાયણ સેવાદાસ સ્વામી પર બહુ એક એક બહુ મુરબ્બી કહી શકાય એવા સજ્જન સંજન સંત આપણને મળ્યા હોય એની આપણને ખુશી હોય છે. તો આ સંત મંડળ જ્યારે જ્યારે કોઈ પણ કાર્યક્રમને વિશે અમને વાત કરે છે ત્યારે અમે બહુ સહર્ષ રાજી થઈને આવીએ છીએ. આજે આવ્યા છીએ અતિશય રાજી થઈને, અને ભવિષ્યમાં બોલાવશો ત્યારે પણ અતિશય રાજી થઈને આવશું. તો ભગવાન સ્વામિનારાયણ વડતાલ વિહારી હરિકૃષ્ણ મહારાજ સર્વ પ્રકારે આપ સર્વ સંતો ભક્તોનું ખૂબ મંગલ વિસ્તારતા રહો એવી હૃદયથી એમના ચરણ કમળમાં પ્રાર્થના સાથે અમારા ભાવથી જય સ્વામિનારાયણ.